જય મુરલીધર મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આહિર સમાજના ઇતિહાસ માટેની ગૌરવવંતી યુટ્યુબ ચેનલ એટલે કે history of Ahir. History of Ahir પ્રસ્તુત આહિરની ઉદારતામાં ગદ્ય કાવ્ય "આહીરનું ગામ". એ પહેલાં જો તમે હિસ્ટ્રી ઓફ આહિરની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લ્યો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ખબર હતી રસ્તે આહિરનું ગામ આવશે, આમેય આસરા ધર્મમાં એનું નામ આવશે. હું તો નીકળ્યો તો ખાલી હાથે જાત્રાએ, જાણ હતી બરોબર બપોરે મકામ આવશે. મારી માએ ઘણું કીધું, ભાતું લઈ જાને તારી જોડે, મને ખાતરી હતી દૂધે ભરેલું ઠામ આવશે. મારા વાલા આહીરો મોજીલા ને માયાળુ, ખરે ટાણે એ દુશ્મનોને પણ કામ આવશે. હું ન પહોંચું દેવ મંદિરે તોય ફિકર નથી, આહીરના ખોરડાથી રૂડું કયું ધામ આવશે. હિસ્ટ્રી ઓફ આહીર પ્રસ્તુત આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા પરિવાર અને મિત્રોને જરૂરથી મોકલજો. જય મુરલીધર.